અરવલ્લી જિલ્લા ACBએ ગોઠવેલા છટકામાં એનઆઈઓએસ પરીક્ષા આપતા વિદ્યાર્થીઓની પાસેથી ઈડરની શ્રી કન્સલ્ટિંગ એકેડમીમાં ઓનલાઈન ફી સિવાયની પરીક્ષા આપવા કેન્દ્રમાં બેસનાર પરીક્ષાર્થીઓને પાસ કરાવી આપવા માટે 1,60,000 રૂપિયાની રકમની લાંચની માંગણી કરાઈ હતી. ઈડરની શ્રી કન્સલ્ટિંગ એકેડમીમાં એસીબી ટ્રેપ ગોઠવતા 1,60,000 રૂપિયાની લાંચ લેતા સંચાલક કમલેશ પટેલ અને બે મહિલા સહિત કાજલ ત્રિવેદી અને ઈશુ પટેલને રંગે હાથે લાંચ લેતા ઝડપી પાડતા આગળની કાર્યવાહી હાથ ધરી હતી. મળેલ માહિતી મુજબ ધોરણ 10 અને 12 બોર્ડની પરીક્ષામાં નાપાસ થયેલ હોય તેમજ ધોરણ 6 પછી અભ્યાસ છોડી દીધો હોય તેવા વિદ્યાર્થીઓને એનઆઈઓએસ મારફતે પરીક્ષા આપીને ડિગ્રી મેળવી શકે તે હેતુથી સાબરકાંઠાની ઈડરની શ્રી કન્સલ્ટિંગ એકેડેમીમાં 22 વિદ્યાર્થીઓના ઓનલાઈન પરીક્ષા ફોર્મ ભરીને પરીક્ષા કેન્દ્રમાં બેસનાર વિદ્યાર્થીઓને પાસ કરી આપવા ઓનલાઈન ફી સિવાય કોઈ રકમ લેવાની ન હોવા છતાં ફરિયાદી પાસેથી 1,60,000 લાંચ માગતા અરવલ્લી એસીબીના છટકામાં શ્રી કન્સલ્ટિંગ એકેડેમીના સંચાલક ઈડર સાબલવાડના કમલેશ ગિરધરભાઈ પટેલ, ઈડરના લાલપુરની કાજલ દીપકભાઈ ત્રિવેદી અને ઈડરના કાવા ગામની ઈશુ પ્રકાશભાઈ પટેલને 1,60,000 રૂપિયાની લાંચ લેતા રંગે હાથે ઝડપી પાડીને લાંચ લેતા ત્રણેય આરોપીઓ સામે કાર્યવાહી હાથ ધરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.